નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું હિનલ જોગાણી, આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાંથી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં તમારી સમક્ષ ગાલા અસાઇનમેન્ટ બુક 2026ના વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર 3ના વિભાગ ડીનું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન લઈને આવી ચૂકી છું. અગાઉના લેક્ચરમાં આપણે આ વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર 1 અને 2નું સંપૂર્ણ સોલ્યુશન ઉપરાંત પ્રશ્નપત્ર 3ના વિભાગ એ, બી અને સીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. જે સોલ્યુશન તમારે જોવાનું બાકી હોય તો એમની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. આજના લેક્ચરમાં આપણે પ્રશ્નપત્ર 3ના વિભાગ ડીનું સોલ્યુશન જોવાના છે. ઉપરાંત જો તમારે આ ગાલા અસાઇનમેન્ટ બુક ઘરે બેઠા પ્રાપ્ત કરવી હોય તો આ બુક મેળવવા માટેની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો આ અસાઇનમેન્ટ બુકની તમારે ફ્રી આન્સર કી પ્રાપ્ત કરવી હોય તો કેવી રીતે કરવાની, તો આ બુકની પાછળના પેજ ઉપર સાઈડમાં તમે જોઈશો પાછળ તો એક સ્કેનર આપેલું છે. જેવું તમે તમારા મોબાઈલની અંદર આ સ્કેનર સ્કેન કરો છો એટલે તમારા ફોનની અંદર સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન ડાઉનલોડ થાય છે. એપ્લિકેશન ડાઉનલોડ કરતા તેમાં થોડીક બેઝિક માહિતી જે એડ કરવાની આવે છે, બેઝિક ડિટેલ તમે એડ કરશો. ત્યારબાદ એમાં એક એક્સેસ કોડ એડ કરવાનો આવે છે, જે બુકમાં અહીંયા પાછળની બાજુ સાઈડમાં આપેલો છે. જેવો આ કોડ એડ કરશો એટલે તમારા ફોનની અંદર ફ્રી આન્સર કી આવી જાય છે. ઉપરાંત જો આ બુકનું તમારે માસ્ટર સોલ્યુશન પણ પ્રાપ્ત કરવું હોય અથવા તો માસ્ટર સોલ્યુશન જોઈતું હોય તો આ માસ્ટર સોલ્યુશન ટૂંક સમયમાં જ નજીકના બુક સેલરને ત્યાંથી તમને ઉપલબ્ધ થઈ શકે છે. અને નવનીત કંપની દ્વારા તમારી બોર્ડની પરીક્ષાની તૈયારી યોગ્ય રીતે કરવા અને બોર્ડની પરીક્ષામાં સારા માર્ક્સ મેળવવા માટે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે એ જુદા જુદા વિષયો માટે ઉપલબ્ધ થઈ ચૂક્યા છે. આ તમામે તમામ વિષયના અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે એ તમને તમારા નજીકના બુક સેલરને ત્યાંથી પ્રાપ્ત થઈ શકે છે. તો શરૂ કરીએ આપણે આજના પ્રશ્નપત્ર 3ના વિભાગ ડીનું સોલ્યુશન. જોઈએ 47 નંબરનો ક્વેશ્ચન. રસોડામાં તમારી મમ્મી છે કરકરા ક્રિસ્પી પકોડા. પકોડા જોઈને તો મોઢામાં પાણી આવી ગયું. પકોડા અને બીજું આપેલું છે કેક. વાહ, બંને વસ્તુ સરસ છે. પકોડા અને કેક બનાવવા માટે કયા પ્રકારનું છે એ રસાયણ વાપરે છે? બહુ આપણે મોઢામાં પાણી નથી લાવવું, આપણે જોઈએ રસાયણ કયું વપરાય છે. તેનું રાસાયણિક નામ જણાવવાનું છે, સાથે સાથે એમની બનાવટ પણ રાસાયણિક સમીકરણ સાથે લખવાની છે અને શું કરવાનું છે, એમના ઉપયોગો જણાવવાના છે. તો જોઈએ, કરકરા એટલે કે ક્રિસ્પી પકોડા કે કેક બનાવવા માટે ઉપયોગ થાય છે ખાવાના સોડાનો. કયા રસાયણનો ઉપયોગ થાય છે? ખાવાના સોડા. રાસાયણિક નામ છે સોડિયમ બાયકાર્બોનેટ, અણુસૂત્ર છે NaHCO3. બનાવટ જોઈએ, NaCl ની H2O સાથેની પ્રક્રિયા કરાવવામાં આવે એટલે સાથે સાથે CO2 અને NH3 ની હાજરીમાં પ્રક્રિયા કરીએ એટલે આપણને પ્રાપ્ત થાય છે NH4Cl અને NaHCO3 sodium bicarbonate પ્રાપ્ત થાય છે. ઉપયોગો જોઈએ, ક્યાં ઉપયોગ થાય છે? તો બેકિંગ સોડા અને ટાર્ટરિક એસિડ જેવા મંદ ખાદ્ય એસિડનું મિશ્રણ છે એ બેકિંગ પાવડરની બનાવટની અંદર વપરાય છે. કઈ કઈ વસ્તુ? બેકિંગ સોડા અને ટાર્ટરિક એસિડનું. તેમને જેમ જેમ ગરમ કરવામાં આવે છે અથવા તો પાણી સાથે મિશ્ર કરવામાં આવે છે ત્યારે તેમાંથી ઉદ્ભવતા CO2 વાયુને લીધે પાવ એટલે કે બ્રેડ, કેક અથવા તો ભજીયા છે એ શું થઈ જાય છે? ફૂલી જાય છે. પરિણામે તે વસ્તુ કેવી બને છે? નરમ બને છે અને નરમની સાથે સાથે પોચા એટલે પોચી વસ્તુ પણ બની શકે છે. અહીંયા આપણને પ્રક્રિયા આપેલી છે Na2CO3 પાણી સાથે એટલે H પ્લસની હાજરીમાં પ્રક્રિયા થાય તો CO2 ઉત્પન્ન થાય છે. તો એ જે CO2 પ્રાપ્ત થાય છે એની પરિણામે વસ્તુ ફૂલી જાય છે અને નરમ અને પોચી બને છે. અને સાથે અહીંયા કોઈ પણ એસિડનો સોડિયમ ક્ષાર. ત્યાર પછી આ ઉપરાંત એસિડિટીમાં રાહત મેળવવા માટે એન્ટાસિડ તરીકે પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે અને સોડા એસિડ એટલે કે અગ્નિશામકની અંદર આગ બુઝાવવા માટે પણ તેનો ઉપયોગ થઈ શકે છે. ત્યાર પછી ચેપનાશક તરીકે, ઉપરાંત પ્રયોગશાળામાં પ્રક્રિયક તરીકે અને ઘરગથ્થુ ઉપયોગમાં પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી આગળ જોઈએ આપણે નેક્સ્ટ પ્રશ્ન. દાણાદાર ઝીંકની મંદ સલ્ફ્યુરિક એસિડ સાથેની પ્રક્રિયા દર્શાવતા પ્રયોગનું આકૃતિ દોરીને વર્ણન કરવાનું છે. ત્યાર પછી ઝીંકની સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથેની પ્રક્રિયાનું પણ આપણે શું કરવાનું? સમીકરણ લખવાનું છે. જોઈએ આપણે હેતુ, દાણાદાર ઝીંકની મંદ H2SO4 એટલે સલ્ફ્યુરિક એસિડ સાથેની પ્રક્રિયા દ્વારા ઉત્પન્ન થતા હાઇડ્રોજન વાયુની પરખ કરવી. આ પ્રવૃત્તિમાં શું કરવાનું? તો આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સાધનોને વ્યવસ્થિત ગોઠવણી કરવાની છે. અહીંયા આકૃતિમાં દર્શાવેલી છે. એક કસનળી છે, કસનળીની અંદર આપણે લેવાનો છે મંદ સલ્ફ્યુરિક એસિડ અને દાણાદાર ઝીંક. એની વચ્ચે પ્રક્રિયા થાય છે અને જે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે એમને વિમોચન નળી મારફતે સાઈડમાં જે બીજું બીકર રાખેલું છે, જેમાં આપણે સાબુનું દ્રાવણ લીધેલું છે, એમની અંદર હાઇડ્રોજન વાયુને જેવો પસાર કરીએ છીએ એટલે એમાંથી પરપોટા બહાર નીકળે છે. એમની અંદર જેવી સળગતી મીણબત્તી લઈ જઈએ છીએ એટલે હાઇડ્રોજન વાયુ શું થાય છે? ધડાકા સાથે સળગી ઉઠે છે. જોઈએ આપણે આગળ પ્રયોગ પદ્ધતિમાં શું કરવાનું. એક કસનળીમાં આશરે 5 ml sulphuric acid લઈને તેમની અંદર થોડાક દાણાદાર ઝીંકના ટુકડા નાખવાના છે. ત્યાર પછી અવલોકન કરવાનું છે કે ઝીંકની સપાટી પર શું દેખાય છે. આ ઉપરાંત ઉત્પન્ન થતા વાયુને સાબુના દ્રાવણમાંથી પસાર કરવાનું છે. આકૃતિમાં હમણાં આપણે જે જોયું એનું જ તમામ વર્ણન કરવાનું. આ ઉપરાંત સાબુના દ્રાવણના પરપોટા શા માટે ઉદ્ભવે છે એ પણ અવલોકન કરવાનું છે. જેવા એ પરપોટા છે એ પરપોટાની નજીક સળગતી મીણબત્તી લઈ જઈએ અને શું આપણે જોવા મળે છે એ જોવાનું છે.
આ ઉપરાંત બીજા અન્ય એસિડ HCl, HNO3 અને CH3COOH ની સાથે પણ આ પ્રવૃત્તિઓનું પુનરાવર્તન કરવાનું છે. પ્રત્યેક સ્થિતિમાં આપણે હમણાં એક જ એસિડ લીધો તો સલ્ફ્યુરિક એસિડ, આ ઉપરાંત બીજા અન્ય એસિડ લેવાના છે અને ત્યાર પછી આપણે અવલોકનોની ચકાસણી કરવાની છે. તો ઉપરની પ્રક્રિયાઓમાંથી શું થાય છે? તો ધાતુ છે એ એસિડમાંથી H2 વાયુનું શું કરી શકે છે? વિસ્થાપન કરે છે. એટલે ટૂંકમાં કહેવું હોય તો ધાતુ છે એ એસિડની સાથે પ્રક્રિયા કરીને હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે અને સાથે સાથે શું બનાવે છે? ક્ષાર બનાવે છે. આમ ધાતુ પ્લસ એસિડની પ્રક્રિયા, અહીંયા ધાતુ આપણે લીધેલી હતી ઝીંક ધાતુ, એસિડ લીધેલો હતો H2SO4, hydrogen વાયુ તો મુક્ત થાય જ છે અને અહીંયા ક્ષાર કયો બનશે? ઝીંક ધાતુનો ક્ષાર બને છે, એટલે બનશે ZnSO4, ઝીંક ધાતુનો ક્ષાર બને છે. ઉપરોક્ત પ્રવૃત્તિ પરથી આ પ્રકારનું અવલોકન આપણને જોવા મળે છે. આગળ જોઈએ નેક્સ્ટ. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10માં ટૂંક સમયમાં તમારી સમક્ષ આઈએમપી બેચ શરૂ થવા જઈ રહી છે, જેમાં એક વિષયની કિંમત છે માત્ર ને માત્ર 399 રૂપિયા. જે બેચની કયા કયા પ્રકારની વિશેષતા છે? તો એમાં બોર્ડની બ્લુપ્રિન્ટ મુજબ તૈયાર કરેલ તમામ પ્રશ્નો હશે, જેમનું લાઈવ લેક્ચર અને રેકોર્ડેડ લેક્ચર મળશે. આ ઉપરાંત આકર્ષક પ્રેઝન્ટેશનની સાથે સમજૂતી પ્રાપ્ત થઈ શકે છે. આ ઉપરાંત તમારા કોઈ પણ પ્રશ્નોનો ડાઉટ હોય તો ડાઉટ સોલ્વિંગ ક્લાસ પણ રાખેલા છે. ઉપરાંત તમને વોટ્સઅપ સપોર્ટ પણ પ્રાપ્ત થઈ શકે છે અને લાસ્ટ યરના જે બોર્ડના ક્વેશ્ચન પેપર છે એમનું પણ સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન પ્રાપ્ત થાય છે. તો આઈએમપી બેચની વધારે માહિતી મેળવવા માટે 7046222254 પર કોન્ટેક્ટ કરી શકો છો. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, નીચે આપેલા કાર્બનિક સંયોજનોના બંધારણીય સૂત્ર લખો. કયા સંયોજન આપેલા છે? પહેલું તો છે બેન્ઝીન અને ત્યાર પછી છે ક્લોરોપ્રોપેન. આ ઉપરાંત યોગશીલ પ્રક્રિયા એટલે શું, એમને પણ ઉદાહરણ આપીને આપણે સમજૂતી આપવાની છે. જોઈએ બેન્ઝીનનું સૂત્ર શું થાય, અહીંયા આપણને દર્શાવેલું છે CH CH બધી બાજુ CH, પરંતુ એમાં શું હોય છે? એકાંતરે આપણને દ્વિબંધ જોવા મળે છે અને આ દરેક પ્રકારના કાર્બન કયા રીતે ગોઠવાયેલા છે? ચક્રીય રચનામાં ગોઠવાયેલા જોવા મળે છે. ત્યાર પછી ક્લોરોપ્રોપેન, ક્લોરોપ્રોપેનમાં શું આવે? CH3 CH2 CH2 અને છેલ્લા હાઇડ્રોજનનું વિસ્થાપન ક્લોરીનની મદદથી થયેલું, એટલે CH3 CH2 CH2 Cl. આગળ જોઈએ નેક્સ્ટ આપણે યોગશીલ પ્રક્રિયા કોને કહેવાય? તો જે પ્રકારની રાસાયણિક પ્રક્રિયા દરમિયાન અસંતૃપ્ત કાર્બનિક સંયોજન છે એનો બીજો અણુ ઉમેરાવાથી નવું કાર્બનિક સંયોજન બને છે. એટલે જે સંયોજન છે એમની અંદર કોઈક નવા પ્રકારના અણુનું ઉમેરાવું અને જે નવું સંયોજન બને એમને કહેવામાં આવે છે યોગશીલ પ્રક્રિયા. ઉદાહરણ આપેલું છે આલ્કિન કે આલ્કાઇન.
જેવા અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાં અથવા તો નિકલ જેવા ઉદ્દીપકની હાજરીમાં, ઉદ્દીપકનો જરૂર પડે છે, અહીંયા આપણે લીધેલું છે નિકલ ઉદ્દીપક, હાઇડ્રોજન ઉમેરાઈને સંતૃપ્ત હાઇડ્રોકાર્બન એટલે આલ્કેન બને છે, જે પ્રક્રિયાને કહેવામાં આવે છે યોગશીલ પ્રક્રિયા. અહીંયા આપણને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાં આલ્કિન આપેલો છે, કાર્બન વચ્ચે દ્વિબંધ છે અને બંને બાજુ કોઈ કોઈ ક્રિયાશીલ સમૂહ જોડાયેલા છે, જેમાં હાઇડ્રોજન અણુ શું થાય છે? નિકલ ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરે છે અને એમાં રહેલા જે દ્વિબંધ છે એમનું તૂટીને એમની અંદર ફરી પાછો શું થાય છે? હાઇડ્રોજન અણુ ઉમેરાઈ જાય છે. એટલે અસંતૃપ્ત આલ્કેન હાઇડ્રોકાર્બનમાંથી સંતૃપ્ત હાઇડ્રોકાર્બન બને છે આલ્કિન, આલ્કિનમાંથી આલ્કેન બનવાની પ્રક્રિયાને કહેવાય છે યોગશીલ પ્રક્રિયા. વનસ્પતિ તેલમાં હાઇડ્રોજન વાયુ પસાર કરીને આપણે વનસ્પતિ ઘી પણ બનાવી શકીએ છીએ, જે પ્રક્રિયાને કહેવામાં આવે છે હાઇડ્રોજિનેશનની પ્રક્રિયા. અને તે પણ હાઇડ્રોજિનેશનની જે પ્રક્રિયા છે એ પણ યોગશીલ પ્રક્રિયાનું જ ઉત્તમ ઉદાહરણ છે. આગળ જોઈએ નેક્સ્ટ, મનુષ્યના પાચન તંત્રની નામ નિર્દેશન વાળી આકૃતિ દોરો, ઉપરાંત નાના આંતરડામાં થતી પાચનની ક્રિયા વર્ણવો. તો અહીં આકૃતિમાં આપણને પાચન તંત્રની આકૃતિ જોવા મળે છે. નાના આંતરડામાં પાચન કેવી રીતે થાય છે? તો નાનું આંતરડું છે એ પાચન માર્ગનું સૌથી લાંબામાં લાંબુ અને ખૂબ જ વધારે ગૂંચળામય અંગ છે. તે કાર્બોદિત, પ્રોટીન અને ચરબીનું પૂર્ણ પાચન કરવા માટેનું અંગ છે, એટલે અહીંયા ખોરાકના તમામ ઘટકોનું પૂર્ણ પાચન થઈ જાય છે. જઠરમાંથી જે એસિડિક ખોરાક છે નાના આંતરડાની અંદર પ્રવેશે છે, ત્યારે નાનું આંતરડું છે યકૃતની અંદરથી પિત્તરસ, સ્વાદુપિંડમાંથી સ્વાદુરસ પ્રાપ્ત કરે છે. યકૃતમાંથી પિત્તરસ અને સ્વાદુપિંડમાંથી સ્વાદુરસ. આ ઉપરાંત પોતાની અંદર જે આંતરગ્રંથિઓ આવેલી છે આંતરડાની દિવાલમાં, એ આંતરગ્રંથિઓમાંથી પણ આંતરરસનો સ્રાવ થાય છે. આ ત્રણેય પ્રકારના રસો છે ખોરાકના પાચનમાં મદદરૂપ કરે છે. તો પહેલું જોઈએ પિત્તરસ શું કાર્ય કરે? તો જઠરમાંથી આવતો જે એસિડિક ખોરાક છે એને આલ્કલીય બનાવે છે. પરિણામે સ્વાદુરસના જે ઉત્સેચકો છે એ પોતાનું યોગ્ય રીતે કાર્ય કરી શકે. આ ઉપરાંત તે પિત્ત ક્ષારો એ ચરબીના મોટા પ્રકારના ગોલકોનું વિખંડિત કરીને નાના ગોલકોમાં રૂપાંતરિત કરે છે. પરિણામે જે પ્રક્રિયા થાય છે એમને કહેવાય છે તૈલોદીકરણની ક્રિયા. આ પ્રકારની ક્રિયાથી જે વિવિધ પ્રકારના ઉત્સેચકો છે એમની ક્રિયાશીલતામાં વધારો થાય છે, એટલે બીજા જે ઉત્સેચકો છે પોતાનું કાર્ય યોગ્ય રીતે કરી શકે છે. બીજો રસ સ્વાદુપિંડમાંથી ઉમેરાતો સ્વાદુરસ, જે સ્વાદુપિંડમાંથી સ્વાદુરસનો સ્ત્રાવ થાય છે તે પ્રોટીનના પાચન માટે ટ્રિપ્સિન, કાર્બોદિતના પાચન માટે સ્વાદુરસનો એમાઇલેઝ ઉત્સેચક અને તૈલોદીકૃત ચરબીના પાચન માટે લાઇપેજ ઉત્સેચકો આવેલા હોય છે. અને ત્યાર પછી છેલ્લે દિવાલમાંથી સ્રાવ થતો આંત્રરસ શું કરે? નાના આંતરડાની દિવાલમાં આવેલી આંતરગ્રંથિઓમાંથી આંત્રરસનો સ્રાવ થાય છે, જે શું કરે છે? પ્રોટીનનું એમિનો એસિડમાં, જટિલ કાર્બોદિતનું ગ્લુકોઝમાં અને સાથે સાથે ચરબીનું ફેટી એસિડ અને ગ્લિસરોલની અંદર રૂપાંતરણ અને સંપૂર્ણપણે પાચન કરવામાં મદદરૂપ થાય છે. આમ નાના આંતરડામાં ખોરાકના તમામ ઘટકોનું પાચન પૂર્ણ થાય છે. ત્યાર પછી સ્વયંપોષી પોષણ માટેની જરૂરી પરિસ્થિતિઓ કઈ કઈ છે અને એની નિપજ કઈ છે? આ ઉપરાંત જઠર રસમાં આવેલા શ્લેષ્મ અને પેપ્સિનનું પણ કાર્ય જણાવવાનું છે. તો સ્વયંપોષી પોષણ માટે કઈ પરિસ્થિતિ જરૂરી છે? પહેલું તો ક્લોરોફિલની હાજરી, ત્યાર પછી પ્રકાશ શક્તિનું શોષણ એટલે સૂર્ય ઉર્જાનું શોષણ, પાણીના અણુઓનું વિખંડન થવાનું, ત્યાર પછી કાર્બન ડાયોક્સાઇડ છે એનું કાર્બોદિતમાં જે રિડક્શન થાય છે. આ ઉપરાંત એની નિપજો આપણને કઈ પ્રાપ્ત થાય? ગ્લુકોઝ એટલે કે કાર્બોદિત સ્વરૂપે ખોરાક, ઉપનિપજ તરીકે કાર્બોદિત અને ઓક્સિજન પણ પ્રાપ્ત થઈ શકે છે. આગળ જોઈએ નેક્સ્ટ, સામાન્ય પરિસ્થિતિમાં શ્લેષ્મ અને પેપ્સિન શું કાર્ય કરે? તો શ્લેષ્મ છે એ જઠરના આંતરિક અસ્તરને એસિડ અને પેપ્સિનની અસર સામે શું કરે છે? રક્ષણ આપે છે. કોણ? શ્લેષ્મ. આ ઉપરાંત જઠરની જે સ્નાયુમય દિવાલ છે એ જઠર રસ સાથે ખોરાકને મિશ્ર, જઠર રસ છે એમને મિશ્ર કરે છે. આ ઉપરાંત હાઇડ્રોક્લોરિક એસિડ છે એ જે એસિડિક માધ્યમ તૈયાર કરેલું હોય છે એ તૈયાર કરીને પેપ્સિન ઉત્સેચકની પ્રક્રિયામાં પણ મદદરૂપ કરે છે. એટલે હાઇડ્રોક્લોરિક એસિડ દ્વારા પેપ્સિન ઉત્સેચક છે એ સક્રિય બને છે. જેવો એ ઉત્સેચક સક્રિય બની જાય એટલે HCl ની હાજરીમાં, એટલે સૌ પ્રથમ પેપ્સિન સક્રિય બન્યા બાદ પ્રોટીનના પાચનની શરૂઆત કરે છે અને પ્રોટીનનું પ્રોટીઓઝ અને પેપ્ટોન્સની અંદર શું કરે છે? રૂપાંતરિત કરે છે. એટલે સામાન્ય પરિસ્થિતિમાં શ્લેષ્મ જઠરના આંતરિક અસ્તરને એસિડ અને પેપ્સિનની સામે સાથે સાથે રક્ષણ પણ આપે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે gala assignment બુક 2026 છે એનું તમારે સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન જો પીડીએફ સ્વરૂપમાં પ્રાપ્ત કરવું હોય તો આ પીડીએફ મેળવવા માટેની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી માટે 7046222254 પર કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, પ્રકાશનું વિભાજન એટલે શું? પ્રિઝમ વડે પ્રકાશના વિભાજનની ઘટના આકૃતિ દોરીને વર્ણન કરવાનું છે. તો સફેદ પ્રકાશનું જે 7 ઘટક રંગોની અંદર વિભાજન થવાની ઘટના છે જેમને કહેવામાં આવે છે પ્રકાશનું વિભાજન. અહીંયા આકૃતિમાં આપણને દર્શાવેલું છે, એક કાચનો પ્રિઝમ લીધેલો છે, અહીંયાથી જેવો શ્વેત પ્રકાશ આપાત કરીએ છીએ તે પ્રિઝમની અંદર પ્રકાશનું વિભાજન થાય છે અને અંતે પ્રિઝમની જે બીજી બાજુ છે આપણને 7 જુદા જુદા રંગો જાનીવાલી પીનારા સ્વરૂપે શ્વેત પ્રકાશનો વર્ણપટ પ્રાપ્ત થતો જોવા મળે છે. જોઈએ આપણે વર્ણન કરેલું છે પ્રવૃત્તિનું. તો કાગળનું એક પુઠ્ઠું લેવાનું છે અને તેની મધ્યમાં એક નાનું છિદ્ર અથવા તો સાંકડી ફાટ બનાવવાની છે. તેમાંથી સૂર્યપ્રકાશને આપણે પસાર કરવાનો છે. પરિણામે શ્વેત પ્રકાશનું જે એક કિરણપુંજ છે એ આપણને પ્રાપ્ત થાય છે. હવે એક કાચનો પ્રિઝમ લઈને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ફાટમાંથી બહાર આવતા પ્રકાશને પ્રિઝમની જે એક બાજુ છે એમની ઉપર પડવા દેવાનો છે. ત્યાર પછી પ્રિઝમને ધીરે ધીરે એવી રીતે ફેરવવાનો છે કે પ્રિઝમની બીજી બાજુથી નીકળતો પ્રકાશ છે એ આપણે સફેદ પડદા ઉપર પ્રાપ્ત થતો દેખાય, એટલે બીજી બાજુ આપણને પ્રકાશ જોવા મળે છે. આમ કરવાથી પડદાની ઉપર 7 રંગોના છે એ જુદા જુદા પટ્ટા જોવા મળે છે, જેમાં સૌથી ઉપર રાતા રંગનો પટ્ટો અને સૌથી નીચે જાંબલી રંગનો પટ્ટો દેખાય છે. એટલે આપણે યાદ રાખવાનું છે જાની વાલી પીનારા, ઉપર રાતો અને સૌથી નીચે જાંબલી. આ વિભાજન થવાનું કારણ શું છે? તો શ્વેત પ્રકાશ છે એ જુદા જુદા 7 પ્રકારના રંગોનો બનેલો છે અને જે જુદા જુદા 7 રંગો છે એમની તરંગ લંબાઈ પણ કેવી હોય છે? જુદી જુદી હોય છે. પરિણામે કાચના પ્રિઝમમાં દરેક રંગના પ્રકાશની ઝડપ છે એ જુદી જુદી હોય છે. તેથી પ્રિઝમમાંથી જે બહાર નીકળતું જુદું જુદું વિચલન છે એ આપણને અલગ અલગ પ્રકારનું જોવા મળે છે, જે આપણને શ્વેત પ્રકાશના પ્રિઝમમાંથી બહાર નીકળતા 7 રંગના પટ્ટા સ્વરૂપે દેખાય છે. આગળ જોઈએ ત્યાર પછી નેક્સ્ટ, ચુંબકીય ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર રેખાઓની વ્યાખ્યા આપો અને સાથે સાથે જે આસપાસ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ દેખાય છે એમની આકૃતિ દોરવાની છે. ચુંબકીય ક્ષેત્ર એટલે શું? તો ચુંબકની આસપાસનો એવો વિસ્તાર કે જેમાં ચુંબકના બળની આકર્ષણ અને અપાકર્ષણ બળની અસર, એટલે કે ચુંબકની તરફ કોઈ પણ વસ્તુઓ ખેંચાય છે, આકર્ષાય છે અથવા તો અપાકર્ષણ અનુભવે છે, એ અસરને કહેવામાં જે શોધવામાં આવે છે એમને કહેવાય છે ચુંબકીય ક્ષેત્ર. ત્યાર પછી ક્ષેત્ર રેખાઓ એટલે શું? તો ગજિયા ચુંબકના ચુંબકીય ક્ષેત્રની અંદર પ્રવર્તતા બળના કારણે લોખંડનો જે ભૂક્કો છે એ જે રેખાઓની દિશામાં ગોઠવાય છે તે રેખાઓને કહેવામાં આવે છે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ. અહીંયા આકૃતિમાં આપણને વિવિધ પ્રકારની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ પણ દર્શાવેલી છે. જો આ પ્રમાણે ન દોરતા આવડે તો આવી રીતે બીજી પણ આકૃતિ દોરી શકાય છે, જેમાં ચુંબકીય ક્ષેત્ર રેખાઓ શું થશે? આવી રીતે બહાર નીકળીને અંદર દાખલ થાય છે અને અંદર ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કેવી જોવા મળે છે? સમાંતર આપણને જોવા મળે છે. જે ક્ષેત્ર રેખાઓ છે ક્યારેય પણ એકબીજાને છેદતી દેખાતી નથી. આગળ જોઈએ નેક્સ્ટ, ઓઝોન કેવી રીતે નિર્માણ પામે છે? ઓઝોન સ્તરની અગત્યતા જણાવો. સાથે સાથે અહીંયા જે પદાર્થો આપેલા છે એમનું જે વિઘટનીય અને અવિઘટનીય પદાર્થોની અંદર વર્ગીકૃત કરવાના છે. કયા પદાર્થો છે? વધેલો ખોરાક, લોખંડનો ભંગાર, પોલિથીન, ફળો અને શાકભાજીની છાલ. તો પહેલા જોઈએ ઓઝોનનું નિર્માણ.
તો ઓઝોન છે એ વાતાવરણના ઉપલા સ્તર, સૌથી ઉપર જે સ્ટ્રેટોસ્ફિયર રહેલું છે એમની અંદર આવેલું છે. કેવી રીતે બને છે? તો ઓઝોન એટલે કે O3નો અણુ છે એ ઓક્સિજનના ત્રણ જુદા જુદા પરમાણુઓ જોડાવાથી બને છે. જેમાં સૌપ્રથમ ઓક્સિજન એટલે O2ના અણુ ઉપર જ્યારે પારજાંબલી કિરણોની અસર થાય છે, એટલે પારજાંબલી કિરણો પસાર થાય છે, પરિણામે ઓઝોનનું નિર્માણ થાય છે. તો કયા પારજાંબલી કિરણો? તો ઊંચી ઉર્જાવાળા એટલે લાંબી તરંગ લંબાઈવાળા પારજાંબલી કિરણો ઓક્સિજનની ઉપર આપાત થતા એ ઓક્સિજનના અણુનું વિખંડન કરે અને સ્વતંત્ર ઓક્સિજનનો પરમાણુ O2 બનાવે છે. અહીંયા આપણને સમીકરણમાં દર્શાવેલું છે O2 ઓક્સિજનના અણુ ઉપર યુવી કિરણોનું જ્યારે કિરણ આપાત થાય છે ત્યારે એમનું વિભંજન થાય છે, વિખંડન થાય છે અને બે સ્વતંત્ર ઓક્સિજન પરમાણુ બને છે. ત્યારબાદ જે સ્વતંત્ર ઓક્સિજનનો પરમાણુ છે ફરી પાછા ઓક્સિજનના અણુ સાથે સંયોજાય છે અને તેમાંથી છેલ્લે અંતે ઓઝોનનો અણુ એટલે O3ની રચના કરે છે. શું આપણને મદદરૂપ થાય છે? તો જે ઓઝોનનો અણુ છે એ પૃથ્વીની સપાટી ઉપરના તમામ સજીવો છે, તમામ સજીવોને યુવી કિરણો છે, પારજાંબલી કિરણોથી રક્ષણ આપે છે, કેન્સર જેવી ભયાનક બીમારીથી પણ રક્ષણ આપે છે. ત્યાર પછીનું બીજું હતું જે વિઘટનીય પદાર્થોને અવિઘટનીય પદાર્થોમાં વર્ગીકૃત કરો. તો વિઘટનીયમાં કોનો સમાવેશ થાય? તો વધેલો ખોરાક, ફળો અને શાકભાજીની છાલ વગેરે જેવા પદાર્થોનો સમાવેશ થાય છે. જ્યારે અવિઘટનીયમાં લોખંડનો ભંગાર અને પોલિથીન વગેરે જેવા પદાર્થોનો સમાવેશ થઈ શકે છે. આ ઉપરાંત વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા ધોરણ 10ના તમામ વિડીયોની અપડેટ્સ એટલે કે તાત્કાલિક જાણકારી મેળવવા માટે આજે જ અમારી સાથે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. આ ગ્રુપમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી મેળવવા માટે 7046222254 પર કોન્ટેક્ટ કરી શકો છો. તો આજના આ લેક્ચરમાં આપણે gala assignment બુક 2026ના પ્રશ્નપત્ર 3ના વિભાગ ડીનું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન જોયું છે. આગળના લેક્ચરમાં આપણે નેક્સ્ટ પ્રશ્નપત્રોના સોલ્યુશન સાથે મળીશું. જો આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા જુદા જુદા મિત્રો સુધી શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, જય હિન્દ.